ભરૂચ અંકલેશ્વર રોડ પર કોન્ટ્રાક્ટર દ્વારા રાતોરાત બમ્પર બનાવી દેતા સર્જાયો અકસ્માત. વાહન ચાલકોમાં રોષ, એમ્બ્યુલન્સ પણ ધડાકાભેર ઉછળી. સાઇન બોર્ડ અભાવના વાહન ચાલકો જોખમમાં મુકાયા. ભરૂચથી અંકલેશ્વર તરફના જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર રાતોરાત બમ્પર બનાવી દેવામાં આવ્યા હતા, જેનાથી અજાણ વાહન ચાલકો માર્ગ પરથી પસાર થતા બમ્પરના કારણે ઉછળ્યા હતા અને એક એમ્બ્યુલન્સ પર બમ્પર પરથી કૂદી હતી. કોન્ટ્રાક્ટર દ્વારા અચાનક બનાવવામાં આવેલા બમ્પરથી વાહન ચાલકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. ભરૂચથી અંકલેશ્વર તરફ જતા મુખ્ય માર્ગ પર મોડી રાત્રિના સમયે અકસ્માત સર્જાયો હતો. રસ્તા પર કોન્ટ્રાક્ટર દ્વારા નવા બમ્પ બનાવવામાં આવ્યા હતા, પરંતુ બમ્પ પર જરૂરી રેડિયમના પટ્ટા લગાવવામાં ન આવતા વાહન ચાલકોને બમ્પ દેખાયા ન હતા. પરિણામે વાહનો ધડાકાભેર બમ્પ સાથે અથડાઈ ગયા હતા. રાત્રિના અંધકારમાં ખાસ કરીને ટુ વ્હીલર સવારીઓને બમ્પનો ખ્યાલ ન આવતા તેઓ પટકાયા હતા, જેના કારણે કેટલાક લોકોને ઈજા પહોંચી હતી. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે રોડ સેફ્ટીના નિયમોનું ઉલ્લંઘન કરીને બેદરકારીપૂર્વક બમ્પ બનાવાયા છે. કોન્ટ્રાક્ટરે રોડ પર બમ્પ તો બનાવી દીધા, પરંતુ તેના પર સફેદ રંગના કે રેડિયમના પટ્ટા, કોઈ જ રિફ્લેક્ટર કે સૂચના દર્શાવતું બોર્ડ ન હોવાને કારણે વાહન ચાલકોને કોઈ જાણકારી મળી શકી ન હતી અને અકસ્માત પણ સર્જાયો હતો. મુખ્ય રોડ પર અચાનક ઊભા કરાયેલા આવા બમ્પને કારણે અકસ્માતોની શ્રેણી સર્જાઈ રહી છે. આ બનાવને લઈને વિસ્તારના રહેવાસીઓમાં ભારે રોષ ફેલાયો છે. લોકોની માંગ છે કે સંબંધિત કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેમજ તાત્કાલિક બમ્પર પર રેડિયમ પટ્ટા મારવામાં આવે, જેથી ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ ટાળી શકાય. ઉલ્લેખનીય છે કે રસ્તાનું સમારકામ કરવામાં ઊણું ઉતરતું તંત્ર બમ્પર બનાવવામાં કેટલું ઉતાવળું થયું તે પણ શંકા કુશંકા વ્યક્ત કરવામાં આવી છે.
હું ભરૂચથી હાંસોટ જતો હતો, મારી આગળ એક રિક્ષા ચાલતી હતી. એ રિક્ષા એક બમ્પર આવ્યો, એને બ્રેક મારી એટલે પલટી ખાઈ ગઈ. પાંચ જણાને વાગેલું છે, એમાંથી ત્રણ જયાબેન મોદીમાં મોકલેલા અને બે સિવિલ હોસ્પિટલમાં મોકલેલા. એ હમણાં જ બનાવવામાં, તાત્કાલિક બનાવવામાં આવ્યા. કઈ કોઈ કોઈ લાઇટ માઇટ તો કોઈ સુવિધા નથી, તો કોઈ એ નથી.
કઈ જાણ કરાયેલું કે
હમણાં હાલમાં ચાર ભાઈ મોબાઈલ લઈને ઉભેલા છે અને લોકોને વસલાવે છે કે ભાઈ બમ્પર બનાવેલું છે.
મારું નામ કૌશલ કુમાર મુકેશભાઈ મોદી છે. હું અહીંયાથી ત્રણથી ચાર ચોવીસ કલાકમાં ત્રણથી ચાર વખત જામ છું. અ- અડધી રાતના રાતના હું નવ વાગ્યા જેવો આવ્યો ત્યારે ઇમરજન્સી બમ્પર બનાવી દીધું છે. મેં અગાડીથી જોયું કે બમ્પર છે કે નથી. અગાડી કોઈ માણસ લોકો કોઈ બોમ્બનું બોર્ડ બોર્ડ કશું માર્યું નથી ને અત્યારે પણ પાંચથી છ જણને એક્સિડન્ટ થયા છે. ત્રણ જણને જયાબેન મોદીમાં હોસ્પિટલ એડમિટ કરેલા છે અને બે જણને સિવિલમાં લઈ ગયા છે.
કેટલા બમ્પર મૂકવામાં આવેલા છે?
બમ્પર એક જ મૂકવામાં આવ્યું છે. અગાડી એક બમ્પર છે અને એની અગાડી એક બમ્પર મૂકેલું છે. કોઈ જાનહાની કઈ થઈ નથી ને ત્રણ ત્રણથી ચાર બે રિક્ષા પલટી ખાઈ ગઈ છે અને ચારથી પાંચ જણને વાગેલું છે. બે ત્રણ જણને જયાબેન મોદીમાં લઈ ગયા છે અને બે જણને સિવિલમાં લઈ ગયા છે.